અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના પીપરાણા ખાતે માલપુર મેઘરજ પ્રજાપતિ સમાજ દ્વારા ફાઇન મેચનું આયોજન કરવામાં આવ્યું જેમાં અને મોટીમોયડી સામે ફાઇનલ મેચ યોજાઈ હતી જેમાં રામગઢીની વિકેટે જીત મેળવી હતી વિજેતા ટીમને અરવલ્લી જિલ્લા ઉપપ્રમુખ નિરભયસિંહ રાઠોડ દ્વારા ટ્રોફી આપવામાં આવી હતી માલપુર મેઘરજના પ્રજાપતિ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા પ્રજાપતિ સમાજના આગેવાનો દ્વારા ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું જયપ્રકાશ જોશી અરવલ્લી આજે પ્રજાપતિ સમાજ દ્વારા માલપુર મેઘરજ પ્રજાપતિ સમાજ દ્વારા જે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં બહુ ફર્સ્ટ ક્લાસ કાર્યક્રમ રહ્યો અને માલપુર મેઘરજના પ્રજાપતિ સમાજના યુવાનોએ બહુ ખૂબ મોટી સંખ્યામાં ક્રિકેટ ટુર્નામેન્ટ બહુ શાંતિપૂર્વક કરી એ બદલ તેઓનો ખૂબ ખૂબ આભાર જે મેં માલપુર પ્રજાપતિ સમાજના ટુર્નામેન્ટનું જે આયોજન કર્યું બાળકોએ એના માટે અમે પ્રોત્સાહન માટે વડીલો હાજર રહે અને સારો એવો ભાગ ભજવીને પ્રોત્સાહન કરે